મોબાઈલ સ્નેચિંગનો ગુનો ડીટેક્ટ કરતી રાંદેર સર્વેલન્સ સ્કોડ પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન પાંચ સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી કે ડિવિઝન સુરત શહેર નાઓએ સુરત શહેર વિસ્તારમાં તેમજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ વાહન ચોરી, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી, જુગાર પ્રોહિબિશન તથા શરીર સંબંધી વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે આપેલ સૂચનાથી રાંદેર પોલીસ સ્ટેશન સુરત શહેરના મોબાઈલ ઇન્સ્પેક્ટર શ્રી આર જે ચૌધરી સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે ગોસ્વામી સાહેબ તથા surveillance police sub inspector Shri B S Parmar નાઓની જરૂરી સૂચનાને આધારે રાંદેર પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ મોહસિન હુસેન સૈયદ તથા હેડ કોન્સ્ટેબલ વિષ્ણુભાઈ પ્રભાતભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે પોલીસ સ્ટેશનના મોબાઈલ સ્નેચિંગના ગુનાના આરોપી સૈફ અલી નિઝામુદ્દીન અંસારી, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહેવાસી ગલી નંબર સોળ, રૂમ નંબર એક બસો ચોપન, હનુમાન મંદિર પાસે, અનાજ સાગર ચા હોટલની બાજુમાં, એકતા બેકરીની સામે, મીઠી ખાડી, લિંબાયતને રાંદેર તાડવાડી લવ એન્ડ કેર હોસ્પિટલ પાસે આવેલ welcome tower પાસેથી સ્નેચિંગમાં ગયેલ મોબાઈલના મુદ્દામાલ સાથે પકડી લઈ ગુનો ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.